નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ આઠમો, જેનું નામ છે સાહેબ બધા જોડાઈ ગયા છે. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો તેમજ પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ આઠમો. પ્રશ્ન એક છે વાતચીત, જેમાં પહેલો પ્રશ્ન, તમારા મિત્રને બહારનું શું ખાવાની ટેવ છે? તો મારા એક મિત્રને બહારનું ખાવાની ટેવ છે. તે તેના માતા પિતા સાથે દર બીજા ત્રીજા દિવસે પિઝા, બર્ગર, નૂડલ્સ વગેરે બહાર ખાવા જવાની જીદ કરે છે. તે સ્કૂલના લંચ બોક્સમાં પણ ફ્રેન્ચ ફ્રાઈઝ, બ્રેડ પકોડા, વેફર્સ જેવા જંક ફૂડ લાવે છે. બીજો પ્રશ્ન, તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો મારા પિતાજી એક IT કંપનીમાં કામ કરે છે. તેઓને મોટા ભાગે વ્યાપારી સાથે ઓનલાઈન રહીને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું હોય છે. આથી તેઓ અમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કરે છે. ત્યાર પછી, મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ કોણ રોકે છે? તો હું મોબાઈલનો અભ્યાસ અર્થે એટલે કે ખૂબ જ મર્યાદિત ઉપયોગ કરું છું, છતાં મારા ઘરમાં મને વધુ મોબાઈલ વાપરતા મમ્મી પપ્પા અને દાદા એમ બધા વડીલો રોકે છે. ચોથો પ્રશ્ન, તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા જાઓ છો? તો અમે અમારા ઘરમાં કોઈની બર્થડે હોય, કુટુંબમાં કોઈ સામાજિક પ્રસંગ હોય તો બહાર જમવા જઈએ છીએ. તમે ક્યારેય ક્યારે ક્યારે ઓનલાઈન જોડાઓ છો? તો હાલ તો અમને કોઈ કામ માટે ઓનલાઈન જોડાવાનું થતું નથી, પણ હા, જ્યારે કોરોના રોગચાળો ફેલાયો હતો અને શાળાઓ બંધ હોવાથી ઘરેથી ઓનલાઈન ભણવાનું હતું, ત્યારે હું દરરોજ સ્કૂલના ટાઈમ ટેબલ મુજબ ઓનલાઈન શિક્ષણ લેતો હતો. છઠ્ઠો પ્રશ્ન, મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? તો વિદ્યાર્થી મિત્રો, મોબાઈલના તો ઘણા બધા ફાયદા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તમે મોબાઈલના ફાયદા છે તે લખી શકશો. ઘણા બધા હોય, આપણે દરેક ફાયદા છે તેનું વાંચન નહીં કરીએ.
ત્યાર પછીનો સાતમો પ્રશ્ન, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, મોબાઈલના લાભ છે તે આપણે આગળના પ્રશ્નની અંદર જોયા. અહીં આપણે મોબાઈલના ગેરલાભ, કેમ કે ઘણા બધા ગેરલાભો છે તે પણ આપણને જોવા મળે છે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તમે મોબાઈલના ગેરલાભો છે તે અહીંથી જોઈ અને લખી શકશો, કારણ કે જેમ ફાયદા હોય તેવી રીતે ગેરફાયદા પણ ઘણા બધા હોય છે. ત્યાર પછી પ્રશ્ન બે, વાક્યો વાંચી સાચા વાક્ય સામે ખરાની નિશાની કરો. પેલું, મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો, સાચું વાક્ય. બીજું, બાળકોને ગેમ રમવાની રજા રમ મળતા કાગારોળ કરી, ખોટું વાક્ય છે. ત્રીજું, સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ તેથી કાગડાઓએ કાગારોળ કરી, તો તે સાચું વાક્ય છે. ચોથું, બસ દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરો વલોપાત કરવા લાગ્યા. ત્રીજું, પાઠને આધારે નીચેના વાક્યો કોણ બોલી શકે તે લખો. પેલું, પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને, રાજેશ. બીજું, આજની આપણી મીટિંગનો વિષયને ખબર જ છે ને, શિક્ષક બોલે છે. ત્રીજું, હું એકલો ક્યાં વડાપાવ ખાઉં છું, તું પણ ખાય જ છે ને, આ વાક્ય વિવાન બોલે છે. ચોથું, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય, આ વાક્ય શિક્ષક બોલે છે. ત્યાર પછી જોડકા જોડો, જેમાં પેલું, વારંવાર ફાસ્ટ ફૂડથી પાચન તંત્ર બગડે છે. વડીલોનો આદર કરવો આપણા સંસ્કારની નિશાની છે. અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો આપણી સાથે છેતરપિંડી થાય. મોબાઈલનો સદુપયોગ કરવો જોઈએ અને મિલેટ્સના ખૂબ ફાયદા છે, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય છે. પ્રશ્ન પાંચ, આપેલ જાહેરાતને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમાં અતિથિ કાઠિયાવાડી લોજ છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. જાહેરાત છે તે જોઈએ અને ત્યાર પછી આપણે પ્રશ્નો જોઈએ. જેમાં પહેલો પ્રશ્ન, લંચ અને ડિનરમાં શું તફાવત છે? તો લંચ એટલે કે બપોરનું ભોજન બસો રૂપિયામાં અને ડિનર એટલે કે રાત્રિનું ભોજન બસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ છે. ત્યાર પછી મહિનામાં કેટલી વાર એકસો પચાસ રૂપિયામાં ભોજન મળશે? તો મહિનામાં બે વાર લંચ અને ડિનર એટલે કે પૂનમના દિવસે એકસો પચાસ રૂપિયામાં ભોજન આપણને મળશે. ત્યાર પછી અહીં સો ટકા વેજીટેરિયન કેમ લખ્યું હશે? તો કાઠિયાવાડી લોજ હોવાથી સો ટકા વેજીટેરિયન લખ્યું હશે, ત્યાં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે. ચોથું, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? તો ભોજનના અંતે થાળીમાં એઠું મૂક્યું હશે તો. પાંચમું, અનલિમિટેડ એટલે શું? તો અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું જમી શકે.
ત્યાર પછી તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે, તેની નીચે આપેલા પ્રશ્નોની વર્ગમાં ચર્ચા કરો. તો સતર્ક રહીએ, જાણકાર બનીએ અને કાળજી રાખીએ, આ વિશે એક લેખ આપણને આપેલો છે, તેના આધારે આપણે કેટલાક પ્રશ્નો છે તેના જવાબો જોવાના છે. તો ચાલો આપણે જોઈએ. પ્રથમ પ્રશ્ન, કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ અને કેટલા રૂપિયા? તો એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન સોળ લાખ રૂપિયાની ચોરી થઈ ગઈ. બીજું, સાયબર ક્રાઇમનું કામ શું છે? તો સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તેનો ઉકેલ લાવવાનું છે. ત્રીજું, તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચના આપશો? તો અમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે હું તેમને કોઈ પણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનું તેમજ કોઈ પણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. ત્યાર પછી છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? તો ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેમની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો, આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું અને પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. પાંચમું, બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે ક્યારે કામ લાગે છે? તો આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને તાત્કાલિક સૂચના આપવા માટે જે તે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે છે. સાતમો પ્રશ્ન, કાવ્ય પંક્તિઓને વાંચી ત્રણ પ્રશ્નોની રચના કરો. તો અહીં જનનીની જોડ કાવ્ય પંક્તિ આપેલી છે, તેના આધારે ચાલો આપણે પ્રશ્ન બનાવીએ. પેલો, કવિએ માતાને કોનાથી મીઠી કહી છે? બીજું, માતાને સાની પૂતળી કહી છે? ત્રીજું, માતાનું હૈયું કેવું છે? ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકો. પેલું, આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજું, પરીક્ષામાં ઓછા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. ત્રીજું, ભારત દેશને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. ચોથું, એ જ સફળ થઈ શકે છે જે સંઘર્ષ સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. પાંચમું, જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો વગર ગભરાયા કરવો જોઈએ. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર નવ. આપેલ શબ્દોમાંથી કોઈ બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને છે તે શોધો અને તેનો ગુજરાતી અર્થ લખો. જેમ કે ગમગીનમાંથી ગન એટલે બંદૂક અને ગમ એટલે ગુંદર બને છે. કામણગારમાંથી કાર એટલે મોટર ગાડી અને કામ એટલે શાંત. સફરજનમાંથી ફર એટલે રૂવાટી, રન એટલે દોડવું, સન એટલે સૂર્ય અને ફન એટલે આનંદ, આટલા શબ્દો બને છે. ભાવનગરમાંથી રન એટલે દોડવું અને ગન એટલે બંદૂક શબ્દો બને છે.
દસમો પ્રશ્ન, નીચેના બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેમ કે સફળ અને નિષ્ફળ. તો વાક્ય બનશે, જીવનની ઘટમાળમાં ક્યારેક સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ. બીજું, આદર અનાદર. તો તેનું વાક્ય, જીવનમાં આદર મળે કે અનાદર, આપણે તો બસ ચાલ્યા કરવું. ત્રીજું, લાભ તો ગેરલાભ. વાક્ય, કોઈની સાથે દગો કરવામાં આપણને લાભ જણાય છે પણ અંતે તેનાથી ગેરલાભ થાય છે. ચોથું, પ્રવૃત્ત નિવૃત્ત. તો સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. માન અપમાન. તો તેનું થશે, સજ્જનોને માન અપમાનની પરવા કર્યા વિના સત્યને માર્ગે ચાલે છે. અગિયારમો પ્રશ્ન, આપેલ પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. તો ઓનલાઈન મિટિંગ કમ્યુનિકેશનની ગુણવત્તામાં સુધારો કરી શકે છે. ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. દૂરના મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. ટૂંકી ઓનલાઈન મિટિંગ દ્વારા સમસ્યાઓને ઝડપીથી તપાસ તપાસી ઉકેલી શકો છો. ત્યાર પછી બીજા પણ ઘણા બધા ફાયદા વિદ્યાર્થી મિત્રો છે જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તમે અહીંથી જોઈ અને તેના ફાયદાઓ લખી શકશો. ત્યાર પછી બીજો પ્રશ્ન, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? તો શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ, નિયમિત વ્યાયામ કરવો જોઈએ, નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ, જંક ફૂડનો ત્યાગ કરવો જોઈએ, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ, ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. ત્યાર પછી સાયબર ક્રાઇમથી બચવા આપણે શું શું કરવું જોઈએ? તો કેવાયસી ફ્રોડથી દૂર રહેવું. કોઈ પણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ના થવાને કારણે તમારું એકાઉન્ટ બંધ થઈ જશે, તેથી કેવાયસીના નામે આવતા કોઈ પણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં. તેમજ ઓટીપી, પિન, ટીપિન જેવી મહત્વપૂર્ણ માહિતી કોઈ સાથે શેર કરશો નહીં. લોભામણી જાહેરાતોથી બચવું. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી બેસે છે. ઓનલાઈન ખરીદી કરતા વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી જોઈએ. ત્યાર પછી બીજા પણ ઘણા બધા બાબતો છે તેનું ધ્યાન રાખવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તે દરેક વિગતો આપેલી છે, જે તમે ધ્યાન રાખશો તો તમે સાયબર ક્રાઇમથી અથવા તો ઓનલાઈન છેતરપિંડીથી બચી શકશો. ચોથો પ્રશ્ન છે, દેશભક્ત કોને કહેવાય? તો દેશનો કોઈ પણ નાગરિક કોઈ પણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈ પણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત છે. ત્યાર પછી બારમું, નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્યો લખો, જેમાં પેલું, રોહિતે સદી કરી તો રોહિત વડે સદી કરાય. બીજું, માતાએ પુત્રને દૂધ આપ્યું તો માતા વડે પુત્રને દૂધ અપાયું. ત્રીજું, ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી તો ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ.
ત્યાર પછી પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું આ પત્ર મહેશને આપજો. બીજું બાએ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે. ત્રીજું મારાથી આ સહન થતું નથી. મીનાએ મીટિંગમાં હાજરી આપી. પાંચમું વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, અહીં બ્લુ કલરથી જે અક્ષરો બતાવેલા છે તે પ્રત્યયો છે. ત્યાર પછી નીચેના વાક્યોમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરો. તો મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા તો ને. વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા તો એ અને ને. ત્રીજું ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો તો નો અને મા. ચોથું વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે તો ની અને નો. પાંચમું રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું તો ને. ત્યાર પછી પંદરમું નીચેના વાક્યો વાંચીને તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. જેમાં પેલું મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું તો અનુગ વપરાયો છે એ અને ને. બીજું એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય, જેમાં દ્વારા નામયોગી છે. હું દીકરી માટે ઘડિયાળ લાવીશ, જેમાં માટે નામયોગી છે. અમે વરસાદમાં ભીંજાયા, જેમાં માં અનુગ છે. ઝાડ પર વાંદરા હતા, જેમાં પર નામયોગી છે. સોળમું યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવો, જેમાં શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. બીજું બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને પાયું. ત્રીજું શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. ચોથું સુરતથી થોડા અંતરે જ પ્રિયંકાબેનનું ગામ આવેલું છે. પાંચમું કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. સત્તરમો પ્રશ્ન, યોગ્ય નામ યોગી મૂકી વાક્ય લખો, જેમાં પેલું છે તે ઘરમાં ખાટલે બેઠો તો તે ઘરમાં ખાટલા પર બેઠો. એવી રીતે ટપાલથી તેણે પત્ર મોકલ્યો છે તો ટપાલ દ્વારા તેણે પત્ર મોકલ્યો છે. કોયલ સીતાફળીએ બેઠી છે તો કોયલ સીતાફળી પર બેઠી છે. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે તો ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. અઢારમો પ્રશ્ન, નીચેની આપેલી બાબતોને અંગમુદ્રા અથવા મુખ મુદ્રા દ્વારા રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં અભિનય કરવાનો છે, જેમ કે કોઈની પતંગ કાપો છો, તમે ગરબે રમી રહ્યા છો, તમે જળાશયમાં નાહી રહ્યા છો, તમે ફટાકડા ફોડી રહ્યા છો, તમે ક્રિકેટ રમી રહ્યા છો, તમે ઝાડ પર ચડી રહ્યા છો. તો આ પ્રકારનો અભિનય તમારે વર્ગની અંદર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ સાહેબ બધા જોડાઈ ગયા છે ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.